કિસાન ક્રેડિટ કાર્ડ પશુપાલન અને સિંચાઈ તેમજ સખી મંડળને ક્રેડિટ લિંક વગેરેની સહાયનો સમાવેશ કરવામાં આવ્યો છે આ કિસાન પખવાડિયાની ખેતી કરતા ખેડૂતોને સમયસર લોન સહાયથી આવનાર દિવસોમાં આત્મનિર્ભર બનવા તરફ અગ્રેસર થાય તે માટે બેંક ઓફ બરોડા દ્વારા કિસાન પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે અંકલેશ્વરના સારડા ભવન ટાઉન હોલ ખાતે બરોડા હેડ ઓફિસના ડેપ્યુટી જનરલ મેનેજર ગિરીશ મનસાનીની અધ્યક્ષતા હેઠળ કિસાન મેળો યોજાયો હતો જેમાં અંકલેશ્વર તાલુકાના ખેડૂતો હાજર રહ્યા હતા જેમાં તાલુકાના અઠ્યાવીસ જેટલા ખેડૂત લાભાર્થીઓને ચાર કરોડ અઠ્યાવીસ લાખની વિવિધ લોનના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભરૂચ વિભાગના પ્રમુખ રાજકરણ ઉપપ્રમુખ પંકજ રતન લીડ બેંક મેનેજર અનુપ જ્યોતિષ અંકલેશ્વરના બ્રાન્ચ મેનેજર ધીરજકુમાર સહિત બેંકના કર્મચારીઓ અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા तो बैंक ऑफ बड़ौदा हर हाँ साल किसान पखवाड़े का आयोजन करवाता है इस साल ये पखवाड़ा ग्यारह नवंबर से लेकर बाईस नवंबर तक रखा गया है इस पखवाड़े के दौरान बैंक ऑफ बड़ौदा ट्राई करता है कि वो जो भी हमारे किसान भाई हैं जो भी हमारे एरिए हैं वहाँ पे हम जाके किसान भाइयों से मिल सकें उनको अपनी जो स्कीम है किसानों के लिए जो स्कीम है या सेल्फ हेल्प ग्रुप के लिए जो स्कीम है उसके बारे में बता सकें उनको नए जो किसानी में क्या नई चीज़ें हो रही उसके लिए जागरूक कर सकें एंड उसी क्रम में आज भरूच में हमने ये किसान मेले का आयोजन किया था जहाँ पे हमने किसानों को नई बैंक की स्कीम के बारे में अवगत कराया साथ ही जो हमारे तो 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 किसान भाइयों को कुछ हमको ने उनके लिए लोन का डिसबर्समेंट भी किया एंड लोन डिसबर्समेंट हमने सभी तरह की स्कीम भले ही वो डेयरी स्कीम हो हार्वेस्टर के लिए हो या किसानों के लिए कार लोन की स्कीम हो किसान प्राइड स्कीम हो या किसान कार्ड की स्कीम हो सब लिए हमने उनको लोन डिसबर्स किया एंड हमारी योजनाओं के बारे में अवगत कराया बैंक ऑफ बड़ौदा बैंक गुजरात की बैंक है बड़ौदा की बैंक है एंड ये हमेशा हम यहाँ के जो किसान भाइयों हैं उनके विकास के लिए हमेशा अग्रसर रही है एंड हमेशा उस दिशा में काम करती है थैंक यू आज ना बैंक ऑफ बड़ोड़ा लोन वितरण कार्यक्रम हो तो अंदर बैंक ऑफ बड़ोड़ा है લોકોને ઘણો સહયોગ કર્યો છે એ બધા ખેડૂતો અને નાના નાના પ્રજોગ બનાવીને બહેનોને જે લોન આપવાના છે એ લોકો થયા છે આજે સરકાર તરફથી પણ આ બેંકને સૂચના આપે એ પ્રમાણે ખેડૂતને લોન મળે છે ખેડૂતને લોન લેવામાં કોઈ મુસીબત પડતી નથી અને ધરાવધો જે સબસિડી આપે છે સરકાર તે પણ લોન ખાતામાં જમા થાય છે એટલે ખેડૂતને આ સહયોગી બેંક જેમ કહે તો ખોટું નથી નાના નાના પ્રોજેક્ટો કરવા માટે ખેતીના કોઈ પણ કામ ટ્રેક્ટર લેવો હોય કાલે કોઈ વાલ ફેન્સિંગ કરવી કોઈ પણ કામ કામ કરવું હોય તો આ બેંક તત્પરતા રાખવે છે અને ખેડૂતોને મદદ કરે છે ઓછા સમયમાં ઓછા કામકાજમાં આ બેંક બધાને લોન પૂરતી લોન આપે છે એ એવું મારું માનવું છે મારું નામ પટેલ નિધિ ગિરીશભાઈ છે આજ રોજ બરોડા કિશન પખવાડિયા અંતર્ગત અહીંયા એક પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો જેમાં અમે કાર લોન લીધી હતી જેમાં અમને સાઠ લાખની લોન પૂરી પાડવામાં આવી છે જે બદલ હું બરોડા બેંકનો ખૂબ ખૂબ આભાર માનું છું થેન્ક યુ